કાકરાપાર નહેરના જૂના અને જર્જરિત બનેલા સ્ટ્રક્ચરના પુનઃનિર્માણ માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. આગામી નેવું દિવસ માટે નહેરમાં સિંચાઈનું પાણી બંધ બંધ રહેશે. કાકરાપાર નહેર નેવું દિવસ માટે રહેશે બંધ, બસો પચાસ કરોડના ખર્ચે નવું સ્ટ્રક્ચર બનશે. સરકારના આ પગલાંને પચાસ પિયત મંડળી અને ચોરાણું ગામડાઓએ ખુલ્લેઆમ સમર્થન આપ્યું છે. ખેડૂતો અને આગેવાનોએ પણ કહ્યું કે હાલના સ્ટ્રક્ચરના તૂટી પડવાના જોખમને લીધે લોકો અને પાક બંનેને નુકસાન થઈ શકે છે. કામ દરમિયાન કેનાલ સાયફન, એડવોકેક અને કેનાલનું નવું સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવશે. આખી કામગીરી પર અંદાજિત રૂપિયા બસો પચાસ કરોડનો ખર્ચ થશે. ખાસ વાત એ છે કે આ નેવું દિવસ દરમિયાન ઉનાળુ ડાંગરના પાક પર કોઈ મોટી અસર પડશે નહીં, કારણ કે ગામડાઓમાં નદીઓ, તળાવો અને કૂવો જેવા સ્ત્રોતો જળસંગ્રહ માટે ઉપલબ્ધ છે. ખેડૂતો ડાંગરની જગ્યાએ અન્ય પાક લઈ શકે છે. છતાં ખેડૂત આગેવાન મનહર પટેલે જણાવ્યું કે નહેર બંધ હોવાને કારણે ડાંગરના કુલ ઉત્પાદનમાં અંદાજે દસ ટકા ઘટાડી આવી શકે છે. તેમણે વધુમાં કહ્યું કે ડાંગરનું વાવેતર સામાન્ય રીતે પંદર માર્ચ સુધી પૂર્ણ થાય છે, તેથી નુકસાની નિયંત્રિત થઈ શકે છે. નહેર બંધ હોવાના પરિણામે શેરડીના વાવેતરમાં પણ ફેરફાર થશે. એક ઓક્ટોબરના બદલે હવે ખેડૂતોએ વીસ સપ્ટેમ્બરથી શેરડીનું વાવેતર શરૂ કરી શકાય તેવી શક્યતા જણાઈ રહી છે, જે કેલેન્ડર પ્રમાણે પાક માટે લાભદાયી બની શકે છે. હાલ પૂરતું નહેર બંધ સંબંધિત કોઈ સત્તાવાર નોટિફિકેશન જાહેર થયું નથી, પરંતુ સરકારી સ્તરે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને ગામડાઓમાં કાર્ય પણ જલ્દી શરૂ થવાની શક્યતા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હાલમાં કાકરાપાર જમણા કાંઠા નહેર સંબંધી નેવું દિવસ બંધ કરવા માટે કેટલાક ખેડૂત સમાજના આગેવાનો દ્વારા ખેડૂતોને ભરમાવી રહ્યા છે. એ બાબતે મારે ખુલાસો કરવાનો કે જે કેનાલ ઓગણીસો અઠ્ઠાવનથી ઓગણીસો પાસઠની અંદર એની પર જે સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલ છે એ પાસઠ વર્ષ જૂના છે. એ સ્ટ્રક્ચરો ભૂતકાળની અંદર એ મેટલ અને રબરથી બનાવવામાં આવેલ છે એના પિલ્લરો, અને એ ક્યારે તૂટી પડે એ કોઈક સંભાવના નથી. એને સ્ટ્રક્ચરો બનાવવા માટે અને ખેડૂતોને છેવાડાના ગામ સુધી પાણી પહોંચાડવાની ખૂબ જ જરૂરિયાત છે. આવા સંજોગોમાં આ સ્ટ્રક્ચર જે જીરોથી ત્રેપન કિલોમીટરમાં આવેલ છે તે બોક્સ ટાઈપના આઠ સ્ટ્રક્ચરો છે, ત્રણ એક્વાડેક છે અને બાકીના કેનાલ સાયફન છે. જે કેનાલ સાયફન છે એ માત્ર ત્રીસથી ચાલીસ દિવસમાં બની શકે એમ છે. જે એક્વાડેક છે, જે નદીનું પાણી નીચેથી જાય છે અને ઉપર બ્રિજના સ્વરૂપે નહેરનું પાણી વહન થાય છે. આ કેનાલ પર જે બનાવેલા સ્ટ્રક્ચરો જો તૂટી પડે તો એના માટે સરકારે અને ખેડૂતોએ ખૂબ જ ચિંતાનો વિષય છે. ખાસ કરીને આ જે સ્ટ્રક્ચરો છે એ બનાવવા માટે ખેડૂતોની પણ માંગ છે અને હાલમાં ખેડૂત સમાજે ઘણી જગ્યાએ ખોટા નિવેદનો કરી ખેડૂતોને ભરમાવી રહ્યા છે. આ બાબતે મારું નિવેદન એવું છે કે ખેડૂતોને કોઈ પાક બગાડવાનો નથી. ઉનાળુ ડાંગર કરવા માટે પણ હજુ ચાર મહિનાનો સમય છે, ફેબ્રુઆરીની અંદર વાવેતર થતું હોય છે. સુગર ફેક્ટરી પણ જે ઓક્ટોબરની તારીખ હતી એમાં પણ દસ દિવસ વધારો કરી અને સપ્ટેમ્બરમાં વાવેતર કરવાનું વિચારી રહેલ છે અને એની જાણ પણ દરેક ખેડૂતોને કરવામાં આવી છે. એટલે આ જે સ્ટ્રક્ચરો છે એના માટે પણ સરકારે આપણા સુરત જિલ્લામાં બસો ને પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે અને એની સાથે સાથે અંકલેશ્વર વિભાગમાં પણ પચાસ કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા છે. એટલે આ બધા સ્ટ્રક્ચરોના પુનર્નિર્માણ માટે આ દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લાના અને ઓલપાડ તાલુકાના ખેડૂતો દ્વારા લગભગ પચાસ કરતાં વધુ પિયત મંડળીઓ, અન્ય સહકારી મંડળીઓ અને સત્તાણું ગ્રામ પંચાયત પૈકી ચોરાણું પંચાયતો પણ આ બાબતે સમર્થન જાહેર કરે છે.